નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પોલીસ સેવા સો, એમ્બ્યુલન્સ સેવા એકસો આઠ, ફાયર સેવા એકસો એક જેવી અલગ અલગ સેવાઓ હવે એકસો બાર નંબર દબાવવાથી મળી જશે. જુદા જુદા નંબર ઉપર કોલ કરવાની જરૂરત રહેશે નહીં. તમામ સેવાઓ માટે એકસો બાર નંબર દબાવો.
મિત્રો, આજે એક પ્રકારથી ગુજરાતની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક ઐતિહાસિક કદમ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં gujarat સરકારના ગૃહ વિભાગે ઉઠાવ્યું છે. એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટનું લોકાર્પણ, એની સાથે સાથે બસો સત્તર કરોડના gujarat પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત અનેક મકાનો, કાર્યાલયોનું લોકાર્પણ અને કુલ મિલાકર એક હજાર પોલીસ વાહનોનું આજે લોકાર્પણ.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે જનરક્ષક એકસો બાર પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ નાગરિકોને હવે પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન અને ચાઇલ્ડ હેલ્પલાઇન જેવી અનેક ઇમરજન્સી સેવાઓ માટે જુદા જુદા નંબર યાદ રાખવાની જરૂર નહીં પડે. માત્ર ડાયલ એકસો બાર કરવાથી જ તમામ સેવાઓ ઉપલબ્ધ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં જનરક્ષક એકસો બાર પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર જેવી અલગ અલગ ઇમરજન્સી સેવાઓ માટે એકીકૃત નંબર પૂરો પાડવાનો છે. આ પ્રસંગે પાંચસો નવા જનરક્ષક વાહનો અને પાંચસો ચોત્રીસ અન્ય પોલીસ વાહનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમિત શાહે જણાવ્યું કે આ પ્રોજેક્ટ અત્યાધુનિક ટેકનોલોજી અને જીપીએસથી સજ્જ વાહનો દ્વારા સંચાલિત થશે, જે કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ આપશે. આ સાથે તેમણે ગુજરાતને કાયદો વ્યવસ્થા અને સુરક્ષામાં દેશનું અગ્રણી રાજ્ય બનાવવાની વાત પણ કરી. ડાયલ એકસો બાર પ્રોજેક્ટની વિગત. આ પ્રોજેક્ટ હેઠળ પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન અને ડિઝાસ્ટર હેલ્પલાઇન જેવા જુદા જુદા નંબરોની એક જ નંબર એકસો બારમાં સમાવી લેવામાં આવ્યા છે. આનાથી નાગરિકોને મૂંઝવણમાંથી મુક્તિ મળશે અને કટોકટીના સમયે તાત્કાલિક મદદ મળશે. પ્રોજેક્ટના ભાગરૂપે પાંચસો જનરક્ષક વાહનો અને પાંચસો ચોત્રીસ નવા પોલીસ વાહનોને સેવામાં મૂકવામાં આવ્યા છે. આ વાહનો જીપીએસ ટેકનોલોજીથી સજ્જ છે અને તેમને અત્યાધુનિક કંટ્રોલ રૂમ સાથે જોડી દેવામાં આવ્યા છે. આ કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત રહેશે, જ્યાં એકસો પચાસ સીટની ક્ષમતા સાથે કોલ સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે.
આ પ્રોજેક્ટના વાર્ષિક નિભાવ માટે gujarat સરકાર રૂપિયા બાણું કરોડનો ખર્ચ કરશે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.